સમાચારમાં આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં મેઘરાજાએ માનવતા અનોખી આસ્થા જોવા મળી રહી છે, જ્યાં વેપારીઓએ પરંપરાગત રીતે મહાદેવની શરણાઈ લીધી અને વેરાવળથી સોમનાથ સુધીની સાત કિલોમીટર લાંબી પદયાત્રા આયોજિત કરી છે. આ પદયાત્રાનું આયોજન વેરાવળ અનાજ અને કિરાણા વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સોમનાથ મહાદેવને સામૂહિક પ્રાર્થના કરી એ વાવણી માટે મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળે છે. આ પદયાત્રા દરમિયાન રસ્તામાં સોમનાથના પ્રભાસ પાટણ મેન બજારના વેપારીઓએ ફુલહારથી પદયાત્રીઓનું સ્વાગત કર્યું. ઉપરાંત કાજલી માર્કેટિંગ યાર્ડના વેપારીઓ પણ પદયાત્રામાં જોડાયા હતા, જ્યાં જગ્યા પર જગ્યા જગ્યા ઉપર ઠેર ઠેર ચા, પાણી અને શરબતનું પણ વિતરણ કરવામાં આવ્યું.
વખારિયા બજારથી અમે વેપારીઓ બધા સોમનાથ મહાદેવને વરસાદ સારો થાય અને આપણા શહેરમાં અને આસપાસના વિસ્તારમાં સુખમય વાતાવરણ રહે એના માટે વખારિયા બજારથી પદયાત્રા લઈ અને સર્વે વેપારીઓ સોમનાથ મહાદેવને શીશ નવાવવા માટે આવ્યા છીએ, જેમાં ઠેર ઠેર નાના મોટા વેપારીઓ અમારું સ્વાગત સારી રીતે કરે છે. અને આ વર્ષે પણ વરસાદની થોડી ખેંચ દેખાય છે, તો ખાસ પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે સોમનાથ બાપા મહેરબાની કરે અને સારો એવો વરસાદ થાય અને આ વર્ષ સફળતાપૂર્વક દરેક લોકો માટે પસાર થાય એવી પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ. વેરાવળ.